રાપર તાલુકામાં છેલ્લા પચાસ વર્ષમાં ક્યારેય પણ સરપંચની ચૂંટણી નથી યોજાઈ એવા ડાવરી ગામે ફરી સમરસ થવાની પરંપરા જાળવી.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો રાપર તાલુકામાં હાલે ઓગણત્રીસ પ્લસ વીસ એટલે કે ઓગણત્રીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી, એમાં વીસ વાન પણ જોઈન્ટ થઈ જાય. સૌ પ્રથમ જે ગ્રામ પંચાયત બિનહરીફ થઈ છે એ ગ્રામ પંચાયત છે ડાવરી. આ ગામનો એક ટ્રેડ રેકોર્ડ રહ્યો છે આઝાદીનો. અત્યારે આપણે જ્યારે પચોતેરમો અવસર મનાવી રહ્યા છીએ, એમાં છેલ્લા પચાસ વર્ષથી આ ગામમાં ચૂંટણી નથી થઈ. છેલ્લા પચાસ વર્ષથી એટલે કે જે આઝાદી પછીના જે કાંઈ વીસ વર્ષ હોય એને આપણે અત્યારે બાદ કરીએ છીએ, પણ પચાસ વર્ષથી આ ગામે જ્યારે જ્યારે સરપંચની ચૂંટણી હોય ત્યારે હંપી અને ગામમાં દરેક સમાજને પોતપોતાની રીતે જે એના ટેલેન્ટેડ માણસ હોય એને સરપંચ ચૂંટી અને ગામે એક આખે આખા તાલુકાને જેને કહી શકું એવું તો નવી પ્રેરણા આપી છે. હજી સુધી આમ તો બિનહરીફ તો વહેલી ફોરમ ભર્યા પહેલાં જાહેર થઈ ગઈ હતી, પણ આ ગામમાં એવો કોઈ ટ્રેન્ડ જ નથી કે ફોરમ પાછા ખેંચાય ને આ થાય ને આ, અહીંયા કાંઈ આવતું જ નથી. કારણ કે છેલ્લા પચાસ વર્ષથી જે ગામમાં ચૂંટણી ન થઈ હોય એમાં બીજું કાંઈ હોય નહીં. એટલે હું પ્રથમ આ ડાવરી ગામના અગ્રણીઓ, અત્યારે મારી સાથે સરપંચ છે, ઉપસરપંચ છે, ગામના આગેવાનો છે, અને જે ગામે જેને કહી શકાય કે પોતાના સરપંચને ચૂંટ્યા છે એના બધાય સમજુ નાગરિકો છે. શું કહેશો?
આ પહેલાં તો આપણે આ મીડિયાનો ખૂબ ખૂબ આભાર, જેથી કરી અને આ મીડિયા માધ્યમથી જ આપણું પ્રસાર પ્રસારણ બધું ચાલતું હોય છે. અમારા છેલ્લા મને અત્યારે ચોપન વર્ષ થયા છે.
અમે ચોપન વર્ષ, મારા વર્ષ, મને પોતાને ચોપન વર્ષ થયા. અમારા છેલ્લા મને સાંભળે ક્યાં સુધી પચાસ વર્ષની અંદર આ ગામની અંદર અમારા ગામની પંચ બધી પંચ વસ્તી છે, પણ ક્યારે કોઈ ગામની અંદર ક્યારે કોઈ વાદ વિવાદ નહીં. અને જેમ તબક્કાવાર કે દાખલા તરીકે આ વખત બ્રાહ્મણ છે, આ વખત દરબાર છે, આ વખત કોળી છે, આ વખત મહેશ્વરી છે, એમ બધાને વારાફરતી તમામે તમામ ગામની અંદર એક સંપ કરી અને કોઈ પણ જ્ઞાતિનો ભાઈ આહિર આહિરભાઈ છે પણ એને જેને થોડી વસ્તી એને બધા એકજૂટ થઈ અને છેલ્લા અમે પચાસ વર્ષથી આ ગામનું એક સંપ અને આજે પચાસને એક ઉમદા ઉદાહરણ પાડ્યું છે. આજે અમારા અમારા જે અમારા પરિવારના જેને કહેવાય કે અમારા પાર્વતીબેન અમરસિંહભાઈ આ અત્યારે અમારા સરપંચ તરીકે એની બિન બિનહરીફ વરણી થઈ છે. તેમજ એવા અમારા ગંભીરસિંહ આલાજીના પુત્ર એને છેલ્લે અમારા ગામ માટે ઘણું બધું યોગદાન આપેલું એમ. અને ડાવરીની અંદર જ્યારે સોઢા પંચોતેર એકોતેરની અંદર આવેલા એ એના આજે એના ચિરંજીવી ગુણવંતભાઈ એ પણ અમારા ગામના અત્યારે ઉપસરપંચ તરીકે અને બીજા સભ્યો બધા બિન કોઈ ગામની અંદર વાદ વિવાદ કોઈ જાતનો છે નહીં. તો હું તમામે તમામ ગામને ઓમકારધામ સાપેડાના મહંત તરીકે ગામના સર્વ જ્ઞાતિજની ભાઈઓ અને બહેનોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. ખરેખર ગામની અંદર આવો સંપ અને સુલેહ રહે અને આ ભવિષ્યની અંદર આ નવી ટીમને પણ મારી એક એક વિનંતી અને પ્રેરણા આપું છું કે જેથી કરીને તમે ગામની અંદર સારા કામ કરો, ભવિષ્યની અંદર ગામની અંદર ઉદાહરણરૂપ તરીકે દાખલા આપણા ગામનું કહેવું પડે, સ્વચ્છતા અભિયાન હોય, વૃક્ષારોપણ હોય, જેમ જેમ બને એમ તેમ વધારે વધારે બનતા આ આનો પ્રયાસ કરજો ઉપયોગ, કારણ કે પર્યાવરણ વસ્તુ અત્યારે મોટી છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
દર્શક મિત્રો, ગઈ ટર્મમાં ડાવરી ગામે ચીઠી નાખી અને સરપંચની વરણી કરવામાં આવી હતી. એમાં હું માનું ત્યાં સુધી લગભગ એસસી એસટીની સીટ હતી, પણ એમાં ચૂંટણી નહીં, એટલે આ ગામના હંપની જો આપણે મિસાલ દેવી હોય તો ચોક્કસપણે આખા રાપર તાલુકાને દઈ દઈ. ગંભીરસિંહ બાપુની વાત આવે એટલે મને બરાબર યાદ છે, બહુ કાર્યશીલ માણસ હતા અને ગુણવંતસિંહ અત્યારે જ્યારે એમના પુત્ર તરીકે ઉપસરપંચ ગામે બનાવ્યો, શું કહેશું?
અમે ગામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તમામ સમાજના વડીલો એમનો ખૂબ ખૂબ આભાર કે હમણાં અમારામાં વિશ્વાસ મૂક્યો ને અમને અમે જે વિશ્વાસ અપાવ્યો છે એ અમને ખાતરી અમે આપીએ છીએ કે પૂરેપૂરો અમે સાથ સહકારથી આગળ કામ વધારશું, એવી ગ્રામજનોને તમામને અમે આભાર માનીએ છીએ.
જી, ખાસ તો પાર્વતીબેન ઈશ્વરલાલ મસુરિયા એટલે કે આપણા જે સરપંચ છે એમના પુત્ર ભરતભાઈ અત્યારે મારી સાથે છે ને ભરતભાઈની ઓળખાણ આખા તાલુકામાં મારે દેવાની જરૂર નથી રહેતી. એનું કારણ ખાસ તો એ છે કે રાપર તાલુકા ભાજપ યુવા મોરચાના પ્રમુખ તરીકે એમનો અનુભવ છે ને, ખાસ હિન્દુત્વના કામ માટે અડધી રાતે જ એમને તમે જગાડી શકો, ગાયો માટે કદાચ જે જરૂર પડે એ તત્પરતા, ધર્મની જેની પાસે પૂરતે પૂરતી સમજણ, અને આજે આખે આખું સંકુલ તમે જોવો છો એમાં અઢારે વર્ણનો ફાળો છે, પણ ચોક્કસપણે ભરતભાઈએ જે મહેનત કરી છે એને આ દરેકે સ્વીકારવું પડશે. ખાસ તો જગુભાઈ ભરતભાઈ ભેરા જ હોય એટલે ક્યાંક ને ક્યાંક ભરતભાઈ શું કહેશો, આજે ગામમાં તમારા માટે ખૂબ મોટો વિશ્વાસ મૂક્યો.
ગામે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તે બદલ ગામનો ખૂબ ખૂબ આભાર. ને જો ગામને ક્યારે પણ કોઈ પણ જાતની તકલીફ પડવા દેશું નહીં, ગામને અમે ખાતરી આપીએ છીએ. આભાર.
પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનું છું આપનો બારોટજી, કે આપ હર હંમેશા રાપરની અંદર કાંઈ પણ ગાયોના કામ હોય, હિન્દુત્વના કામ હોય કે કોઈ પણ હોય તો મીડિયાના માધ્યમથી આપ રાપર તાલુકાને ખૂબ ઉજાગર કરો છો. વાત છે જે યુવા સરપંચ અત્યારે બન્યો છે જે ડાવરી ગામની અંદર, અને હું ખૂબ ખૂબ ડાવરી ગામનો આભાર માનું છું, વડીલોનો, આગેવાનોનો, જે ઘણા બધા સરપંચો રહી ચૂક્યા છે એ બધા આજ જે નવયુવાનને જે સરપંચ તરીકે જે ચૂંટ્યો છે, અને હું ખાતરી આપું છું કેમ કે હું એના સાથે રહ્યો છું, બ્રાહ્મણનો દીકરો છે અને એ ગામની અંદર એકસો ને દસ ટકા એવા કામ કરશે, તમે વિચાર્યા નહીં એવા કામ કરશે, એવા વિકાસો કરશે. અને હું ખૂબ ખૂબ આભાર માનું છું આ ગામનો કે આ બધાએ મળી સાથે મળી અને તમે એક યુવા સરપંચ બનાવ્યો છે એ બદલ આપ સર્વે અઢારે કોમનો હું ખૂબ આભાર માનું છું કે એ અને ખાતરી આપું છું કે એકસો ને દસ ટકા તમે ધાર્યા ને એવા કામ કરશે, પોતાના રૂપિયા વાપરીને કામ કરશે એની હું ખાતરી આપું છું. કેમ કે મને ખૂબ વિશ્વાસ છે એના માથે. અને તમે બે ધડકથી રહેજો, તમારે કોઈ પણ કામ કરશે એકસો ને દસ ટકા કામ કરશે. વધારે ના બોલતા, કેમ કે બોલું તો હજી કેટલી વાર લાગે, પણ વધારે નથી બોલવું કેમ કે વડીલો ઊભા છે અને ખૂબ ખૂબ તો આ વડીલોનો આભાર છે કે ઘણા બધાની તો ગામ હોય હું આવું હોય ગામ હોય મેં જોયું અત્યારે બરોબર છે ગામમાં, પણ આ ગામનો તો હું જાઉં છું અવારનવાર એટલે મેં જોયું છે. અને ખૂબ ખૂબ સોઢા પરિવાર હોય, કોલી હોય કે આયર હોય કે અન્ય કોઈ પણ હોય કે મહારાજ માથે વિશ્વાસ મૂકી અને આ મહારાજને યુવા સરપંચ બનાવ્યો છે, મને પણ ખૂબ આનંદ થાય છે. કેમ કે યુવા સરપંચ હશે ને તો જ ગામના વિકાસો થશે અને ગામના સારા કામો થશે. અને આની તો હું ખાતરી આપું છું કે પોતાના રૂપિયા વાપરીને કામ કરશે. જય શ્રી રામ.
અમે તો એ કહીએ છીએ કે હવે અમારા કણે પહેલાં ગામે બિનહરીફાઈથી મને સરપંચાઈ આપેલી હતી, પણ હવે મને કે પૂછ્યું કે તમારું ક્યાંય નામ કીધું, હવે અમે રહ્યા છીએ થાકી, તો નનકી સાઈટને આપો અને એ કામનો વિકાસ કરે એવી અમે આશા ધરાવીને એને આપ્યું છે.
પ્રથમ તો ડાવરીના ગ્રામજનોને ખૂબ ખૂબ અભિનંદન, કેમ કે એક એવા યુવાનને તમે સુકાન સોંપ્યું છે જે સમાજ માટે તો ચોવીસ કલાક તત્પર હોય છે, પરંતુ હવે તમે જે એક સરપંચ તરીકે જે એમને જવાબદારી સોંપી છે એ જવાબદારીમાં એ ખરા ઉતરશે એવી હું બાંહેધરી આપું છું. કારણ કે એમની સાથે જ્યારથી હું જોડાયો છું ત્યારથી એમનામાં એક જ વિચાર હોય છે કે સમાજને કે ગામને કેમ આગળ લઈ જવું અને ગામ માટે શું નવી નવી યોજનાઓ ઘડી, શું આયોજન કરવા. એટલે એમનામાં સતત જ્યારે પણ નર્વસપણું અનુભવે ત્યારે એમનામાં એક જ વિચાર આવે છે કે કંઈક નવું કરીએ સમાજ માટે અથવા ગામ માટે. અને ડાવરીના ગ્રામજનો તો ખરેખર ખૂબ જ લકી કહેવાય કે એમને આવા યુવા સરપંચ મળ્યા છે જે ચોવીસ કલાક કામ કરી અને ગામનું નામ રોશન કરે એવા સરપંચ એમને મળ્યા છે. અને સમરસ ગામ થયું છે એટલે એમને જે ગ્રાન્ટોનો લાભ મળશે અને પોતે સતત તાલુકા પંચાયતથી જોડાયેલા છે અને એના અન્ય લાભો એ અપાવશે એવી હું ખાતરી આપું છું.
લોકો માટે, લોકો દ્વારા અને લોકોથી ચાલતી એટલે લોકશાહી. લોકશાહીનું પહેલું પગથિયું એટલે ગ્રામ પંચાયત અને ગ્રામ પંચાયતનો પહેલો મંત્રી પ્રધાન એટલે સરપંચ. આજે ક્યાંક ને ક્યાંક ભરતભાઈની ડાવરી ગામના પ્રધાન તરીકે આખા ગામે જ્યારે એકમત થઈ અને નિમણૂક કરી હોય ત્યારે એમની
હવે અમારે આ ડાવરી ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, એમાં જે બિનહરીફ થઈ એ બદલ ગામનો બહુ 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 આભાર માનીએ છીએ. એમાં અમારે ભરતભાઈ તથા ગણપતસિંહને જે જવાબદારી સોંપી છે એ પાંચ વર્ષે આની જવાબદારી સંભાળે અને ઈમાનદારીથી જવાબદારી સંભાળે.
તો દર્શક મિત્રો, આ તરફ ડાવરી ગામના સરપંચ, ઉપસરપંચ, ગ્રામજનો અને ખાસ તો ભરત મહારાજનું તો બહુ મોટું વિશાળ નેટવર્ક છે અને વિશાળ મિત્ર વર્ગ છે, એટલે ક્યાંક ને ક્યાંક ભરત મહારાજે બહુ નાની ઉંમરે મોટું નામ કમાણા છે ને એ નામનો ફાયદો ડાવરી ગામને ચોક્કસ મળશે. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.